સ્પ્રિંગ વેલી પરિવાર દ્વારા આદિવાસી વિસ્તારના સોળ જરૂરિયાતમંદ યુગલોનો સમૂહ લગ્નોત્સવ કરાવવામાં આવ્યા. સુરતના વેસુ ન્યૂ સિટી લાઇટ વિસ્તારમાં આવેલી સ્પ્રિંગ વેલી સોસાયટી દ્વારા સોળ યુગલોના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. ડાંગ જિલ્લાના આદિવાસી વિસ્તારના ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોની કન્યાઓના સમૂહ લગ્ન નવ ફેબ્રુઆરીના રોજ સાંજે તેમના પરિવાર સભ્યોની હાજરીમાં કરાવવામાં આવ્યા હતા. સ્પ્રિંગ વેલીના ફ્લેટ હોલ્ડર અને સામાજિક કાર્યકર્તા સત્તુભાઈ ઝવરજીએ જણાવ્યું હતું, સમૂહ લગ્નમાં સોળ યુગલોએ લગ્ન કર્યા. ગત વર્ષે પંદર યુગલો હતા. આ પ્રેરણા અમને અમારા ભાભી પ્રેમાજી ગુપ્તાએ આપી છે. ત્યારબાદ અમારું સેવા કાર્ય શરૂ થયું, જેમાં અમને સમગ્ર સમાજ અને સોસાયટીના સભ્યોનો સહયોગ મળી રહ્યો છે. સામાજિક મેળાવડા દરમિયાન સોળ યુગલ, વીસ વીસ લોકોને સોસાયટીના સભ્યો સહિત એક હજાર લોકો માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી હતી. આવતા વર્ષે પણ આ ખૂબ જ સારા સમૂહ લગ્ન કાર્યક્રમનું વધુ મોટી સંખ્યામાં આયોજન ચાલુ રાખવાનો સંકલ્પ સત્તુભાઈ અને તેમના ધર્મપત્ની મંજુ ઝવરજી દ્વારા લેવામાં આવ્યો છે. ડાંગ જિલ્લાના આદિવાસી વિસ્તારના સોળ યુગલોએ અનાજ, વાસણ, કબાટ, કુલર સહિતની ઘરવખરી માટે જરૂરી તમામ વસ્તુઓ આપવામાં આવી છે. સમૂહ લગ્ન અંદાજિત દસથી પંદર લાખ રૂપિયાના ખર્ચે કરવામાં આવ્યા છે. પ્રેમા ભાભી અને મંજુ ઝવરજીએ સાથે મળી અમને આ કામ કર્યું હતું. સેવાના સંકલ્પ તરીકે સ્વીકાર્યું છે. અમારી સોસાયટીએ દસ પંદર યુગલોના સમૂહ લગ્નનું આયોજન કરવાનું શરૂ કર્યું. ભવિષ્યમાં મોટા પાયે થઈ શકે છે. સોસાયટી વતી આ પ્રકારનું સામાજિક કાર્ય કરવું એ મોટી વાત છે, જે અન્ય સમાજ અને સોસાયટીને પ્રેરણા આપી શકે. આપણે દાન કરીએ છીએ, ભિક્ષા આપીએ છીએ અને ગરીબ અને જરૂરિયાતમંદોને મદદ કરીએ છીએ, પરંતુ વાસ્તવમાં સૌથી મોટું દાન પૈસાનું નથી પણ કન્યા દાન છે. સ્પ્રિંગ વેલી સોસાયટીના તમામ સભ્યો ગરીબ પરિવારની છોકરીઓના લગ્ન માટે આર્થિક મદદ કરવા માટે એક થયા છે. મંજુ ઝવરે જણાવ્યું છે, મહેંદીપુર બાલાજી મંદિરમાં જરૂરિયાતમંદ યુવતીના લગ્ન કરાવ્યા બાદ તેમને આ પ્રકારનું સેવા કાર્ય કરવાની પ્રેરણા મળી. જો ભગવાન ઈચ્છે તો આવતા વર્ષે એકવીસ યુગલોના સમૂહ લગ્નની તૈયારીઓ ચાલી રહી છે. દર વર્ષે આ પ્રકારનું સામાજિક કાર્ય કરવાની ઈચ્છા છે. કાયદાકીય પ્રક્રિયાને ટાળવા માટે અમે એવા યુગલોના લગ્ન કરીએ છીએ જેમના પરિવારજનોએ સંમતિ આપી હોય અને તેમની સગાઈ થઈ ચૂકી હોય.
આજે સ્પ્રિંગ વેલી અને સિટી લાઇટ જેવા એક પોશ વિસ્તારની અંદર આખી સોસાયટી ભેગી થઈને ત્રીજો સમૂહ લગ્ન સમારોહ, ચોથો સમૂહ લગ્ન સમારોહ ત્રણ દીકરીઓના લગ્નથી શરૂ કરેલું. હું લગભગ ત્રણ સમૂહ લગ્નમાં તો મેં હાજરી આપી છે. અને આવી રીતે જો દરેક પોશ વિસ્તારમાં પોતાની કેપેસિટી પ્રમાણે આદિવાસી દીકરીઓ હોય કે જે ગરીબ દીકરીઓ હોય કે જેમને કેપેસિટી ન હોય એવી દીકરીઓના જો લગ્ન કરાવવામાં આવે ને તો આ દેશમાં ગરીબી ન રહે. સ્પ્રિંગ વેલીના તમામ ફ્લેટ હોલ્ડરોને, આખી સોસાયટીની કમિટીને અને ખાસ કરીને જે આ મેનેજમેન્ટ કરે છે એ અહીંયાની બહેનો કરે છે, એક એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. સમાજની દરેક દીકરીઓ, સમાજની બહેનો જ્યારે બીજી દીકરીઓના કામ મદદરૂપ થઈ શકે તેવો હેતુ રાખતા હોય ત્યારે આ દુનિયામાં હું નથી માનતો કે કોઈ ગરીબ રહે કે કોઈ અનાથ રહે કે કોઈ બાપને એની દીકરીના લગ્ન કરવા માટે કોઈ બીજી કોઈ જરૂરિયાત ઊભી થાય. સ્પ્રિંગ વેલીના તમામ ફ્લેટ હોલ્ડરોને અને જે આ કાર્ય કરે છે તમામ બહેનોને હું નતમસ્તક વંદન કરું છું.
जैन, माजी प्रमुख स्प्रिंग वैली।
अपने पितरों के लिए आहुति लग रही है, यजमान भी हाथ जोड़े रखिए, पंडित जी आहुति लगा रहे हैं आपके लिए।
आज ये हमारा
ओम मह पितरों का आशीर्वाद आप पे बना रहे, ये भाव है हमारे।
समूह लगन, चौथा समूह लगन सोसाइटी की तरफ से होने जा रहा है और ये तीन लड़कियों से शुरू करके आज सोलह लड़कियों का, आदिवासी लड़कियों का आज समूह लगन पूरी सोसाइटी हर्ष और उल्लास से मना रही है।
चलिए पितरों की आहुति। ओम पितरः पितामह परवे तथा आत्महो यह इह मामन्तास्मिन् ब्रह्मणस्मिन् क्षत्रियास्मिन् विवास्मिन् देवते ओम स्वाहा। इदं पितृभ्यः पितामहेभ्यः परिमेभ्यो पिता सिद्धेभ्यः महेभ्यश्च नमः। चलिए जल का छींटा मारे।
और इसमें जो काम करने वाले हैं प्रेमा भाभी, मंजू भाभी, सत्तू भाई और सोसाइटी की कुछ और लेडीज जो मिलके जिन्होंने सब ये इतना बड़ा आ, काम किया है।
ओम शांति शांति शांति। पंच आहुति। जो भाई है वधु के, वो भी आ जावे मंडप में, क्योंकि अब होने वाले हैं भाई के सेवरे कुछ ही क्षणों पश्चात। पंच आहुति। ओम अग्निकिरेतु प्रथमा देवतानागुं सो ओषे प्रजा मंजुतम वरुणो राजा वरुणो मन्युताम यथे गोस्त्री पोत्रमघ नरोदत स्वाहा।
सोसाइटी उनका शुक्रगुजार है और आशा करती है कि भाई आने वाले टाइम में इससे भी बड़ा ये शादी का उत्सव मनाएंगे।
इदं सदनाय नमः। ओम इमाग्नि अग्नये स्वाहा।
जंवर स्प्रिंग वैली से बोल रहा हूँ।
इदमाय अग्नये ऐशे नमः।
हमारे यहाँ पे ये तीसरा साल है जो हम आदिवासी जो ज़रूरतमंद घर की लड़कियों की शादी करवाते हैं।
ओम वरुणाय स्वाहा। इदं वरुणाभ्यां नमः। ओम इदं वरुणा स्वाहा।
हम हर साल हमारे यहाँ धूमधाम से करवाते हैं, शादी के तरीके से, एकदम बिल्कुल शादी के तरीके से करवाते हैं।
इदं वरुणाभ्यां नमः। चलिए राष्ट्रदीप हवन करेंगे। किंचित मात्रेण आहुतियां।
और इसमें हमारा सोसाइटी का बहुत सपोर्ट रहता है और पूरे सोसाइटी का भोजन एक ही जैसा बनता है, जो इनके बनता जो हमारा बनता है, जो हमारा बनता है इनका बनता है।
ओम हाँ भाई भी यहाँ पे आ जाइए, थोड़ी देर बाद भाई सेवरा देंगे। ओम ऋताषाढ़
और हर बच्चा छोटा मोटा हर आदमी इसमें पूरा तन मन धन से भाग लेता है।
चंद्राय नमः। ओम ऋताषाढ़
और हम इसको पूरा जो बेटी को विदा कैसे करते हैं वैसे हम विदा करते हैं हमारे यहाँ से।
ओम
ये तीसरा साल है और चौथा साल में हम ये आश रखते हैं अब हम इक्कीस लड़कियों की शादी करने का हमारा सोसाइटी का विचार है।
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.